નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે જ્ઞાન સહાયકનો પગાર ચૂકવવા માટેનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. અત્યારે મિત્રો, જ્ઞાન સહાયકોનો સૌથી મોટો પ્રશ્ન હતો કે બે બે મહિના અમને થઈ ગયા છે, છતાં પણ હજુ સુધી પગારના કોઈ પણ જે સમાચાર નથી મળ્યા. તો મિત્રો, ઘણા બધા જિલ્લાઓમાં પગાર માટેની યાદી મંગાવી લેવી છે. કયા કયા જિલ્લાઓમાં જે પરિપત્રો આવ્યા છે પગાર બાબતેના જેવી સંપૂર્ણ વિગતો મેળવીશું આ વિડીયોમાં. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી આપણી ચેનલને બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે તમને નવા નવા વીડિયો મળતા રહેશે. સાથે સાથે વોટ્સઅપ અને ટેલિગ્રામના ગ્રુપમાં તમે જોઈન થઈ જશો, જેમાં તમને સંપૂર્ણ પીડીએફ અને મટીરિયલ મળી જશે. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આ પરિપત્રની વાત કરવામાં આવે તો મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી વડોદરા, તારીખ પાંચ એક બે હજાર ચોવીસના રોજ પરિપત્ર આવેલો છે. ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા તમામ વડોદરાને જે આ પરિપત્ર મોકલવામાં આવ્યો છે. પરિપત્રનો મિત્રો વિષય છે જ્ઞાન સહાયક યોજના અંતર્ગત માધ્યમિક વિભાગની પ્રથમ તબક્કામાં ભરાયેલો જ્ઞાન સહાયકોએ બજાવેલી ફરજની વિગતો રજૂ કરવા બાબતે સંદર્ભ છે. વિડીયો કોન્ફરન્સમાં મળેલી વડી કચેરીની સૂચના અન્વયે આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જેમાં વાત કરવામાં આવે તો બે હજાર ત્રેવીસ ચોવીસ માટે જ્ઞાન સહાયક યોજના અંતર્ગત સરકારી મોડલ આર એમએસએ ગ્રાન્ટેડ શાળાઓમાં શૈક્ષણિક કાર્ય માટે અગિયાર માસના કરાર આધારિત માધ્યમિક વિભાગની પ્રથમ તબક્કાથી ભરાયેલા જ્ઞાન સહાયકોએ બજાવેલ ફરજની વિગતો રજૂ કરવાની વિડીયો કોન્ફરન્સમાં મળેલી વડી કચેરીની સૂચના મળેલ છે. જે અંતર્ગત આ સાથે સામેલ ગૂગલ શીટમાં કોમલ કોલમ નંબર આઠ અને નવમાં આપની શાળામાં ફરજ બજાવતા જ્ઞાન સહાયકે ભોગવેલ માસવાર બિન પગારી રજાના કુલ દિવસોની સંખ્યા દર્શાવવાની રહેશે. સાથે સાથે જ્ઞાન સહાયકને દર મહિને ફક્ત એક જ પરસુ પરચુરણ રજા મળવાપાત્ર છે. તે સિવાયની કોઈ પણ કારણોસર ગેરહાજર હોય તો એ બિન પગારી ગણવાના રહેતા હોય. જિલ્લા શિક્ષણ અધિકારી વડોદરા દ્વારા આ પરિપત્રમાં આવ્યો આવ્યો છે. જોઈએ મિત્રો બીજી માહિતી. બીજો મિત્રો એક પરિપત્ર આપણી પાસે છે જે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મહેસાણા જિલ્લાનો છે, પાંચ એક બે હજાર ચોવીસનો, જેમાં જ્ઞાન સહાયક પગાર ચૂકવવા બાબતેની રજૂઆત જેમાં કરવામાં આવેલ છે. ઉપરોક્ત વિશેષ સંદર્ભ પરત્વે જણાવવાનું કે આપની શાળામાં ફરજ બજાવતા જ્ઞાન સહાયકોની માસવાર હાજરીનો વિગતો આપના લેટર પેડ પર તેમજ સંબંધિત જ્ઞાન સહાયકના બેંક ખાતાની વિગતો આજ રોજ બપોરે બે વાગ્યા સુધીમાં તત્કાલીન આજ રોજ જ્ઞાન સહાયકને ચૂકવણું કરવાનું થતું હોય અત્રેની કચેરીએ જમા કરવામાં આવે, જેવો મિત્રો પરિપત્ર મહેસાણા જિલ્લા દ્વારા પણ કરવામાં આવ્યો છે. બીજો એક પરિપત્ર આપણી પાસે છે, જોઈ શકો છો, આણંદ જિલ્લાનો, જેમાં પણ મિત્રો જ્ઞાન સહાયકના પગાર બાબતે જણાવવામાં આવ્યો છે. સાથે સાથે આ જોઈ શકો છો મિત્રો, અહીં કઈ કઈ માહિતી જે જ્ઞાન સહાયકો ભરવાની રહેતી હોય છે. તો સૌથી પહેલું જ્ઞાન સહાયકનું નામ છે, શાળાનું નામ, એના પછી જે તે એનું સેન્ટર લાગતું હોય એનું નામ, તાલુકાનું નામ, નવેમ્બર બે હજાર ત્રેવીસના હાજર દિવસ, ચૂકવવા પાત્ર માનદ વેતન, ડિસેમ્બર બે હજાર ત્રેવીસના હાજર દિવસો, આ ડિસેમ્બરનો ચૂકવવા પાત્ર માનદ વેતન, એના પછી બેંકનું નામ, આઈએફસી કોડ અને ખાતા નંબર જેવી વિગતો ભરવા માટેનું જે આણંદ જિલ્લાનો જે પરિપત્ર આવ્યો છે એમાં જણાવવામાં આવ્યું છે. બીજો મિત્રો, આપણી પાસે એક ફોર્મેટ છે, જ્ઞાન સહાયક પગારની વિગત દર્શાવતું પત્રક માધ્યમિક વિભાગમાં કંઈક આ પ્રકારનું છે, જે તમે જોઈ શકો છો, જેમાં શાળાનું નામ, તાલુકો, જ્ઞાન સહાયકનું નામ, જ્ઞાન સહાયકનો મોબાઈલ નંબર, એનો વિષય, નવેમ્બર બે હજાર ત્રેવીસના હાજર દિવસ અને પગાર, ડિસેમ્બર બે હજાર ત્રેવીસના હાજર દિવસ અને પગાર, એના પછી બેંકનું નામ, ખાતા નંબર, આઈએફસી કોડ, શાખાનું નામ અને રિમાર્ક જેવી વિગતો તમને અહીં જોવા મળશે. નીચે તમને જોઈ શકો છો આચાર્યનું પરિણામપત્ર પણ છે અને જ્ઞાન સહાયકે પાસબુકની પ્રથમ પાનાની નકલ અને આધાર કાર્ડની નકલ પણ મિત્રો જે તે શાળાઓમાં જમા કરાવવાની હશે. એના પછી આચાર્ય એક પરિણામપત્ર આપી અને અહીં સહી સિક્કા કરતા હોય, જેના કારણે તમને ટૂંક સમયમાં ચૂકવણું કરવામાં આવશે. તો બસ આજના વિડીયોમાં જે અપડેટ હતી તે આપણે આપી. ફરી મળીશું કંઈક નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.